10 કરો.
1 10 120 1 2 3 4 5 6 15 20 21 22 5 ના 250 શિવા તો આગળ વયા જાય.
જવા દો.
350 51 50 50 ખાલી 50 ખાલી 1 600.
ક્યારેક લેજો, પછી કોથમીર શરૂ થાય.
એક ના 350.
350. હવે તારે બોલવું જ બોલજે. 600 100 600. દાદા શું કરશો?
હું આ અટકી રહ્યો. એ દોઢો કરો. હા, અટકી ગયો તો ક્યાં ગયો?
51 52 53 56 1100 1 2 1300 51 52 56
હાલે રાખો તું તારે, હાલે રાખો, હાલે રાખો.
1300 કરો.
1300 1
એક
1350 કરો.
1350 51 300 550 બધું ભેગું.
51.
મિત્રો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને અત્યારે આપણે જો આપણા વાડીના ખૂણા ઉપર આવ્યા છીએ ને આજ વિડીયોની શરૂઆત અહીંયાથી કરી છે, કારણ કે અત્યારે હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે ને એની અંદર માવઠું પડ્યું છે. તો માવઠું પણ આપણે લગભગ અઠવાડિયું વરસાદ સતત ને સતત શરૂ રહ્યો છે ને આ એના કારણે અમારા વાડીની નજીકનું જે નેરું છે ને એ ઓવરફ્લો થઈ ગયું અને વેચાણ થઈ ગયું છે. હવે જુઓ તમે, પાણી કન્ટિન્યુ શરૂ છે, કપડાં ધોવે છે. વરસાદ કાલનો બંધ થઈ ગયો પણ નેરું હજી એમને જાય છે પાણી, કારણ કે તળાવ છે ને ભરાઈ ગયું આખું. તો મિત્રો ચાલો હવે આપણે જઈશું બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે જઈએ.
75 એક.
હા તો હું ખાલી
બેના 200 200 બેના ભીંડી 2 રૂપિયાના 200 200 1 10 120 1 21 22 40 1 1 1 50 1 60 70 71 200 1
તો આ ઉભા રહ્યો. 10 કરો, 40 કરો, 50 કરો, 80 200 કરો.
આપો.
હા ભલે ભાગીદાર હોય.
રાધે શ્યામ કા હું લઈ 500 500 આના 500 500 500 આના 500 500 આના 2 3 4 5 6 15 20 21 22 23 24 30 5 50 5 51 52 53 54 55 56 60 61 5 80 90 600 1 2 5 10 15 20 હશે 21 22 30 31 32 50 51 52 53 56 70 71 80 રૂપિયાના 700 700.
બસ બસ બસ, મને ખબર હતી.
માંગણી આ સોળાની માંગણી કેટલા? 100 ભીંડાના 100 100 100 1 1 100 100 1 1 10 11 12
એકનું છે કે બે નું?
150 કરો,
150 200 1 250 51 300.
200 કરો, 250 કરો, 300 કરો. હા એમ હોય,
રાધે શ્યામ.
દેવાનું હોય, લેવાનું હોય.
લેવાનું હોય, એવું ન આવે. મારે વાંધો છે, એ નાખે મારે ઓલામાં.
શિવભાઈ લખો 5 મરસી. શિવભાઈ નામ લખ્યું.
1 2 3 250.
5 ના 250 શિવાભાઈ. 5 300 1 40 51 51 50
એક કરો તમે.
માર માર ગોગલા માર, હારા છે.
જો આગળ વયા જાય.
જવા દો.
50, 51, 52, 53, 60, 300, 420, 400, 400 ને 50, 500, હાલ પાછા. હવે ગવાર શું નામ?
વેચાવાનું કાંઈ લેવા
વચરેમના 50 બાય 50 એક ના એ મનસોળાના 50 રાજે છે. 50 50 ખાલે 50 50 ખાલે આના 50 આના
આમ અમારું ક્યારેક લેજો, અમારી કોથમરી શરૂ થાય છે.
બધી વસ્તુ આવી જાય.
50 એક નંબર 50 ખાલે 51, 52, 70, 71, 80 ખાલે 80 આના.
અને મેં એક હા, ખેડૂત બધાને લઈ જાય, લેવા વાળા લો લેતો આ લુખાવનું તો આવો જ ન જોવે, ધંધા જ ન આવો તો એ થારે થારે.
ઓ એક ઓ ઓ ઓ એક શું કરશું?
100 રૂપિયા 100.
જે થવું લખો પેલા મારે
રાધેશ્યામ લખજો. હા, એવા ભાઈ બદલાવી નાખો નામ.
અરે હો 51 50
એકોન પૈસા કરો. મારે દેવાય તો દે, નકર રાતે હે તો રાવા
ના ના 51 60 કરો એને હા છે આગળ 70 કરો 51 એક ના બસે માલક હું ભૈલુભાઈ ના બસે છે 500 બે ના 300 સસે બે ના
65 કરો. ક્યાં પાપડી જવા દીધી
નથી આપી ને એટલે આમાં બધું
સસે બે ના મારા છે એક તો નહીં ના બે લઈ ગયા સસે બે ના સસે
કોના છે? એક ના 350 કરો.
350. હવે તારે બોલવું જ બોલજે. 350 એક ના પસા 300 ને પસા વજન પસા 300 ને પસા કોણ છે 350? હું બસે બે
બેન બોલે
એક 1 2 5 10 15 20 21 21 બસે ને
કેમ કરે કાલે હાલ છે તો અમે આગળ તમારું વેચી નાખ્યું ખાવી આમાં
એકા બે ના 300 1 2 5 10 15 આ બે ના 400 રૂપિયા 400 400 400 બે ના 1 2 5 10 15 20 420.
400.
હા તમારા છે 400 ને 20 20 બુધાભાઈ
મારે ને
તોડોમાં લઈ લો.
500 બધી ડુંગળી બધું ભેગું 10 10 ના 500
ઓલો બે છે ઈ આવી ગયો.
501.
500 ને 1 2 5 10 15 51 52 53 56 80 500 81 82 90 91 96 600 બધી ડુંગળીના 600 600 100 600. દાદા શું કરશું? આપી દો
એટલે બોલો બાંધવાનું આ તો અને આ તો બાંધવાનું જ છે.
અઢાર ઢગલી છે.
કોથમરીને 100 5 ના આના 1 ને 10 5 ના 11 12 13 21 22 30 31 40 41 50.
ના ના 110 12.
આ 5 ના 1 51 5 ના 1 51 ના, આ 5 ની જ વાત છે.
કાલની પડી.
151 છે એક લાખ. હા, આ 5 ને 151.
મારે કાલની પડી ભાઈ.
51, 52, 53, 70, 170, 70, 70, 70, 70. હું કરજો આ હથરા લઈ લે ભાઈ 5. આ 5 રૂપિયા ભીંડાના ભાવ હો હો એક
હું આ અટકી રહ્યો એ દોઢો કરો.
20 1 51, 52, 53, 54, 55, 201, 1 2 5 10 250, 250, 50, 50, 50, 50, 50 રાધે શ્યામ છે 50, 51, 56 રીંગણાના કોના છે?
હા, અટકી ગયો તો ક્યાં ગયો? એ 200 કરો, દેવો નથી. 250 કરો, દેવો નથી. લખો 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 લખો. હા, એમ. કેના
750, 51, 52, 53, 56, 60, 70, 800, 850, 51, 52, 53, 81, 900,
બીજી પીડી આપણી ગઈ. કોઈ હડેલા જ વેચે મારી કે હડેલા બા 20 કિલો
900, 900, 1
કોના? એક એક.
આઠા પીડ્યા.
51, 52, 70, 71, 80, 81, 82, 90, 1000, 1 રૂપિયો, 2 5 10 41, 50, 1000, 51, 56, 70, 1100, 1 2 1100, 51, 52, 56, 70, 71, 80, 1100, 1200, 1 2 50, 51, 56, 70, 71, 80, 1200, 81, 82, હા
હાલે રાખો તમ તારે, હાલે રાખો, હાલે રાખો. 1200 હાલે રાખો. ભલે ઘડી જતો.
1300 કરો.
1300, 1
એક
1350 કરો.
1350, 51, 1300 ને 1 51, 51, 51, 1300 51 ના હો ભાઈ.
51. હા, એમ છે. તમને નો આપી. હે, દાઢી આવે તો સારું અમારે હો.
પછી 1 2 3 4 50, 51, 56, 70, 1 2 3 31, 50, 51, 56, 70, 81, 82, 90, 91, 400, 1 2 5 10, 20, 21, 40, 450 રાધે છે. 50, 50, 50, 50 બુધાભાઈ.
મારે તો પડ્યા ઘરના પડ્યા.
આ મરચું કોણ? એક એક ને બે આના
ચાર.
40, એક ને 40, 40, 300, 200,
મીંડું ચડાવી દીધું બોલો.
વાહ, એ હોવો જોઈએ.
300, 300 ને પૂરું.
આવો શેઠિયો હોવો જોઈએ, આવો શેઠિયો.
વચ્ચે 80, 80, 80 કાશા બેના 50 1000.
બધી એકમાં બાંધજો અમરું.
હા, એના જ છે.
આવી ગયા.
આવે તાકડો ઓલા પણ લઈ.
અને એક બે ના 1200 ને એક છો. જો બે ના 1200 ને એક, બે 41, 50, 800, 1500 થાય બે ના નાની સો.
એક ના 800 કરી નાખવાના આવી. 900 કરો એક.
હા, હવે તમારે જે કરવું કરજો.
એકના 900 ને એક કરો.
એક 900 ને એક, બે 900 ને બે, બે 900 ને બે,
આપજો રમેશભાઈ.
આપણે આવી ગઈ. તમારે લેવે લ્યો.
બે નહીં મારે રમેશભાઈ લખો 900.
તમારે 700 માં હલકી આવે. હા,
હલકી હો બધી ના તમારા છે. કાલનું મેકી દીધું ને નાખો આગળ વહી જા.
હું ભાગા
2 5 10 15 40 41 50 એકો 51 52 53 56 60 61 70 201 રૂપિયો, 2 5 10 15 20 રમેશભાઈ 220.
આપણે આવ્યા એ મરચા રમેશભાઈ ત્યાં 200 એવું થયું.
માંગણી 100 રૂપિયા 11 40 41 50 51 52 53 56 80 81 82 90 બસે કરું બસે એક બસે ને 2 5 10 15 20 24 25 30 બસે ને 31 52 51 52 53 52 200 કાશ્યમ. આ રીંગણાની માંગણી
આરાનું કરો.
એક કરો 41 50 50 70 71 1 300 300 40 41 50 71 80 300 81 82 90 91 96 40 41 50 તને 50 કવાના 50 મારા કવાના 50 રમેશ બકાલભાઈ એમ તો 500 50 બધું ભેગું
આપો ને આપી જો મારે ના ખાવો પડ્યો ઓલા ભાઈ ને કોઈ તો પૈસા હરખા થાય. તો ઓલા ભાઈએ કઈક નોખું પાડ્યું હતું ને.
બે કરો 701 રૂપિયા 2 700
આ દાણિયા તો
આ રખડામાં
2 2 3 4 5 10 15 41 50 51 52 53 56 60 61 62 70 771 80 81 82 90 800 801 2 5 10 15 20 21 22 40 41 50 51 52 53 856 પૂરા 1 900 2 5 10 15 20 30 40 950 આના 50
આવી દાણિયા.
વેચો તમે, અમારે નહીં વેચો.
કાંઈ વાંધો નહીં, ગળાવી દે ભાઈ.
એક રૂપિયામાં તો હાલો.
આ 950 માં આપી દઉં કે?
હા હા, આપી દેવું છે.
લાલભાઈ મોકલાવાનું કરો.
આવું ને આવું જ કરે અહીંયા.